શહેરના રૂવા પચીસ વારિયામાં રહેતો રાકેશ ઉર્ફે ઢીંગી મહેશભાઈ શિયાળના રહેણાંકી મકાનમાં બાતમીના આધારે ઘોઘારોડ પોલીસે રેડ કરતા ત્યાંથી વિદેશી દારૂની ચોવીસ બોટલ મળી આવતા પોલીસે રાકેશની ધરપકડ કરી જરૂરી કાનૂની કાર્યવાહી કરી હતી. જ્યારે દારૂની બોટલો કોની પાસેથી લાવ્યાની પૂછપરછ કરતા આ માલ કપિલ પરમાર પાસેથી લાવ્યાની કબૂલાત આપતાં પોલીસે કપિલની શોધખોળ શરૂ કરી હતી.
Eri
S L one.